નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે Gujarati khedut ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં અમરેલી માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ વિશે માહિતી મેળવવાના છીએ. જો ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બજાર ભાવની માહિતી મળતી રહે. અમરેલી માર્કેટ યાર્ડના અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસના બજાર ભાવ, જેમાં નીચા ભાવ અને ઊંચા ભાવનો સમાવેશ છે. શરૂઆત કરીશું જીરુથી. જીરું અડતાલીસો રૂપિયાથી અડતાલીસો રૂપિયા, એરંડા અગિયારસો વીસ રૂપિયાથી બારસો ને ત્ર્યાસી રૂપિયા, ચણા બારસો ચોપનથી પંદરસો છવ્વીસ રૂપિયા, અડદ બારસોથી ચૌદસો બોતેર રૂપિયા, મગ અગિયારસો સિત્તેરથી ચૌદસો પચાસ રૂપિયા, ધાણા ચૌદ અગિયારસો ચાલીસથી તેરસો વીસ રૂપિયા, સોયાબીન આઠસો પાંત્રીસથી નવસો ને ચાર રૂપિયા, જુવાર પાંચસો પિસ્તાલીસથી સાતસો પંચાણું રૂપિયા, તલકાળા તેત્રીસો પંચ્યાસીથી સાડત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી સત્યાવીસો રૂપિયા, ઘઉં લોકવન પાંચસો દસથી છસો ને ત્રણ રૂપિયા, કપાસ નવસો પચાસથી સોળસો ને પિસ્તાલીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા અમરેલી માર્કેટ યાર્ડના આજના બજાર ભાવ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો ખેડૂત મિત્રો સાથે જરૂરથી શેર કરજો.